એટલા માટે કિલ્લાની અંદર તમે જ્યારે એન્ટર થાવ છો એ પહેલાં તો નગરપાલિકા દ્વારા જે વાહન પાર્કિંગનો ચાર્જ લેવામાં આવશે, ત્યારબાદ કિલ્લાની અંદર તમારે જવું હશે જોવા માટે તો એના માટે અલગથી તમારે ચાર્જ આપવો પડશે, એટલે બમણો ચાર્જ છે. કિલ્લાની અંદર આજથી ચાર્જ તો લાગુ કરવામાં આવ્યો છે, પરંતુ મહત્ત્વની વાત સામે એ આવી છે કે અહીંયા તમારી પાસે કોઈ એટીએમ હશે, ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ હશે તો તમે આ ટિકિટ છે તમે લઈ શકશો. નથી યુપીઆઈ સિસ્ટમ, નથી કેશ રોકડ રૂપિયા આપીને તમે ટિકિટ લઈ શકો, એવી કોઈ સિસ્ટમ અહીંયા હાલ અત્યારે. નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. જો તમે ફરવાના શોખીન હોય અને તમે દીવ આવવાનું વિચારી રહ્યા હોય અને તમારે દીવનો કિલ્લો જોવાનું તમારું મન થાય, તો હવે તમારે મચ મોટો તમારે ચાર્જ છે તે આપવો પડશે. હું વાત કરી રહ્યો છું, આપ જોઈ રહ્યા છો કે અહીંયા આ દીવનો કિલ્લો છે, પોર્ટુગીઝ વખતનો કિલ્લો છે અને હવે તેને પ્રશાસન દ્વારા હવે તેમાં ખાસ કરીને ચાર્જ વસૂલવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને જોઈ રહ્યા છો કે અહીંયા બેનરમાં પણ અહીંયા લખવામાં આવેલો છે ચાર્જ, તેની વિશે આપણે વાત કરીશું. જી હા દોસ્તો, 7 વર્ષથી લઈને 15 વર્ષ સુધીના વ્યક્તિને 75 રૂપિયા ચાર્જ છે અને ત્યારબાદ 15 વર્ષથી મોટી ઉંમરના વ્યક્તિ હોય તેના માટે 100 રૂપિયા ચાર્જ આપવામાં આવેલો છે. અને ખાસ કરીને જે ફોરેનથી જે વ્યક્તિઓ આવતા હોય, વિદેશથી જે વ્યક્તિઓ આવતા હોય તેની પાસેથી ડબલ એટલે કે 200 રૂપિયા ચાર્જ છે તે વસૂલાત કરવામાં આવશે. એટલે કે આમ જોઈએ તો 75 રૂપિયા, 100 રૂપિયા અને 200 રૂપિયા જેટલો ચાર્જ છે. તો હવે દીવ કિલ્લો જોવા માટે તમારે ચાર્જ છે તે આપવો પડશે. ખાસ કરીને આજે તારીખ છે 25/3/2025 અને આજથી આ ચાર્જ છે તે લાગુ કરવામાં આવ્યો છે. જી હા દોસ્તો, આ દીવ કિલ્લાની બહાર આ ટિકિટ બારી છે તે લગાડવામાં આવી છે અને અહીંયા લાઈનો લાગી છે, કારણ કે હવે પછી અહીંયા ચાર્જ આપવો પડશે. એના માટે થઈ અને આ કિલ્લાની અંદર આ બારી ગોઠવવામાં આવી છે, ટિકિટ બારી, જ્યાં પ્રવાસીઓ છે તે અહીંયા ટિકિટ બારી ઉપર જઈ અને તે પોતાની ટિકિટ છે તે એકત્રિત કરશે. કિલ્લાની અંદર આજથી ચાર્જ તો લાગુ કરવામાં આવ્યો છે, પરંતુ મહત્ત્વની વાત સામે એ આવી છે કે અહીંયા તમારી પાસે કોઈ એટીએમ હશે, ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ હશે તો તમે આ ટિકિટ છે તમે લઈ શકશો. નથી યુપીઆઈ સિસ્ટમ, નથી કેશ રોકડ રૂપિયા આપીને તમે ટિકિટ લઈ શકો, એવી કોઈ સિસ્ટમ અહીંયા હાલ અત્યારે. યુપીઆઈ સિસ્ટમથી પણ કંઈ વસ્તુ થતી નથી, અહીંયા ટિકિટ કલેક્ટ થતી નથી. જો તમારી પાસે એટીએમ હોય તો જ તમારે છે તે અહીંયા ટિકિટ છે તે લાગુ પડશે. ઘણા વ્યક્તિઓ પણ અમે જોયા છે જે અહીંયાથી ખાલી હાથે તે બહાર પણ ગયા છે. જી હા દોસ્તો, આગળ કિલ્લો છે, પરંતુ અહીંયા નગરપાલિકા દ્વારા જે વાહન હોય છે તેના પાર્કિંગ માટે પણ ચાર્જ વસૂલ કરવામાં આવે છે. ખાસ કરીને કોઈ કાર હશે, ફોર વ્હીલર હશે તેના માટે 50 રૂપિયા છે, ટુ વ્હીલર માટે 10 રૂપિયા છે અને કોઈ બસ આવશે તેના માટે 100 રૂપિયા છે તે પાર્કિંગનો ચાર્જ વસૂલ કરવામાં આવે છે. એટલા માટે કિલ્લાની અંદર તમે જ્યારે એન્ટર થાવ છો એ પહેલાં તો નગરપાલિકા દ્વારા જે વાહન પાર્કિંગનો ચાર્જ લેવામાં આવશે, ત્યારબાદ કિલ્લાની અંદર તમારે જવું હશે જોવા માટે તો એના માટે અલગથી તમારે ચાર્જ આપવો પડશે, એટલે બમણો ચાર્જ છે. પહેલાં તો પાર્કિંગનો આપવો પડશે ને ત્યારબાદ ખાસ કરીને કિલ્લા જોવા માટે આપવો પડશે. મિત્રો, આ અંગે તમારું શું કહેવું છે, આ યોગ્ય છે કે નહીં તે અમને કોમેન્ટ સેક્શનમાં તમે કોમેન્ટ કરીને અચૂક જણાવજો.